એમાં વીસ પ્રશ્નો ઊભા કર્યા હતા, વ્યવહાર કર્યો, તે વીસે વીસ પ્રશ્નો હલ થઈ ગયા ને પછી મારી ફાઇલ ક્લિયર થઈ ગઈ. એટલે ક્યાંક એનો પટકીનો આરોપ, ભ્રષ્ટાચારનો આરોપ.
માનનીય કિરીટભાઈ, રાજકીય પક્ષોમાં ભ્રષ્ટાચારનો આરોપ કરવો બહુ સહેલો પણ છે. હું આજે આપને કહું છું કે જે પ્રકારનો કાયદાનો, મહેસૂલ વિભાગના કાયદાનો સુધારો આજે કરવામાં આવ્યો છે, માનનીય કિરીટભાઈ, એ કાયદો માત્ર ને માત્ર આપને કહું કે બે હજાર પાંચ પહેલા જે બાંધકામો એવી જમીનોમાં થયા છે કે જેની જમીનની એને એની પરમિશન ન મળી હોય, સરકારી પરવાનગી ન મળી હોય, એવી જમીનો ઉપર ગેરકાયદેસર બાંધકામો થયા હોય, એવી જમીનો માટે આજે આ પ્રજાના હિત માટે, જેમને એમનો કબજો છે પરંતુ સંવૈધાનિક રીતે એની પાસે એનું કોઈ ડોક્યુમેન્ટ નથી, આવા લોકો, પીડાતા લોકો માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. પરંતુ મારે વાત એ કરવી છે કે ખાસ કરીને ઓગણીસો નેવું પહેલાના આવા નેવું ટકા જે કિસ્સાઓ છે ઓગણીસો નેવું પહેલાના છે. એટલે મારે કિરીટભાઈને કહેવું છે કે ઓગણીસો નેવું પહેલાની તમારી સરકાર, ઓગણીસો સાઠથી ઓગણીસો નેવું પહેલાની સરકારમાં જે પ્રકારની ક્રિયાઓ ચાલતી હતી, હજી હું એમ માનું છું કે એ પ્રક્રિયા, એ પ્રકારના આક્ષેપો, એ પ્રકારનો ભ્રષ્ટાચાર આજે કિરીટભાઈ તમને સપનામાં આવે છે. તમારે ભારતીય જનતા પાર્ટીની સરકારને અભિનંદન આપવા પડે કે તમારી સરકારે જે પાપ ઓગણીસો નેવું પહેલા કર્યું હતું અને એમાં એ પાપમાં પ્રજા વગર વાંકે પીસાતી હતી, આ પાપ ધોવાનું પુણ્ય કામ આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આજે મહેસૂલી જે કાયદો સુધારો લાવી અને પ્રજાના હિત માટે કર્યું છે.